મકાન, ત્રણે ત્રણ મકાન અત્યારે હાલની તકમાં મોમેડિયન લોકોને વેચવામાં આવેલા છે.
એ પર્સન આજે રાત્રે અમારા ઘરનો બ્લોક વેચીને વયા જાય છે, તો બાકીના પર્સનને અમારે લોકોને પ્રોબ્લેમ આવે છે.
એ લોકોની ખાણી પીણી, એનો રહેરવેશ, એનો જે બોલચાલ કરેલી છે, એ લોકો એનાથી અમને નફરત થાય છે.
જો તાત્કાલિક અશાંત ધારો લાગુ પાડવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન ઉપાડશું.
જે મકાન વેચો, કાંઈ વાંધો નહીં, વેચો, પણ મોમેડિયનને નહીં. હિન્દુ ગમે ને વેચી નાખો, તમને છૂટ છે, પણ મોમેડિયન લોકોને નહીં વેચતા, કારણ કે તમે
ખામધ્રોડની સોસાયટી વિસ્તાર અને જોશીપુરાની બોર્ડર ઉપર આવેલી સોસાયટી વિસ્તારમાં અશાંત ધારો લગાવવો ખૂબ જરૂરી.
ચૌહાણ વિલાસબેન છે, સ્વસ્તિકનગર 2 એરિયામાંથી આવું છું. ત્યાં અમને લોકોને એવું થાય છે કે છેલ્લા 4 મહિનાથી અમારી સોસાયટીમાં મકાન વેચવા નીકળે છે. વેચવા તો નીકળે છે, પણ વેચેલા માણસો જે વેચીને જાય છે એ લોકો ચારે ચાર મકાન, ત્રણે ત્રણ મકાન અત્યારે હાલની તકમાં મોમેડિયન લોકોને વેચવામાં આવેલા છે. જો કે અમને વાંધો નથી કોઈને, ભલે મોમેડિયનને દ્યો, પણ કાંઈ વાંધો નહીં, પણ જે આપણે આપણા ધર્મ બીજાના ધર્મને આપણે અનુરૂપ નથી થતા, એટલા માટે આપણે એ લોકોને એમ સામે સાથ થવાને કાંઈ થયું જરૂર નથી. પણ આ તો એમ કે એ લોકોની ખાણી પીણી, એનો રહેરવેશ, એનો જે બોલચાલ કરેલી છે, એ લોકો એનાથી અમને નફરત થાય છે. એટલા માટે અમે એટલું જ કહીએ છીએ કે અમારી સોસાયટીમાં જે મકાન વેચો, કાંઈ વાંધો નહીં, વેચો, પણ મોમેડિયનને નહીં. હિન્દુ ગમે ને વેચી નાખો, તમને છૂટ છે, પણ મોમેડિયન લોકોને નહીં વેચતા, કારણ કે તમે લોકો જો એક દિવસ એના પર સહન ન કરી શકતા હોય તો તમે જેને વેચીને જાવશો એ મોમેડિયન સાથે અમે લોકો જે વધેલા છે એ લોકો કેમ સહન કરશું, એ વિચાર રાખી અને તમે હિન્દુ લોકોને પ્લીઝ મહેરબાની કરીને એને જ વેચજો. અને અમારી સોસાયટીમાં તો અધરો અધર 4 મહિનામાં ત્રણ વ્યક્તિ, ત્રણ મોમેડિયન વ્યક્તિને મકાન મળેલા છે. તો રિક્વેસ્ટ કરીએ છીએ કે હવે પછીના મકાન છે હિન્દુ લોકોને મળે, હિન્દુ લોકોને વેચાય. હવે અમારી સોસાયટીમાં મોમેડિયન લોકો ન આવે એટલા માટે વિનંતી કરીએ છીએ. તે સિવાયના ક્રિષ્ના પાર્કમાં, અનુરાધા પાર્કમાં અને સોસાયટી સ્વસ્તિકનગર સોસાયટી 1 અને સોસાયટી 2માં એ બધાયમાં સરકારને વિનંતી કરીએ છીએ કે અશાંત ધારો લાગુ કરો, નહીંતર અમે બધી લેડીઝ લેડીઝ ભેગી થઈને અને જે પણ થતું હશે એ આંદોલન કરશું, ભૂખ હડતાલ ઉપર ઉતરશું, જે થતું હશે એમાંથી બનતી કોશિશ કરશું, પણ અશાંત ધારો લાગુ થશે અને કરો જ. બરોબર.
સ્વસ્તિક નગરમાં રહું છું. મારું નામ ચાવડા મોનાલી રમેશભાઈ છે. આજુબાજુના ગણેશનગર વિસ્તારના ક્રિષ્ના પાર્ક, અલગ અલગ સ્વસ્તિકનગર 1, 2 સોસાયટી, આજુબાજુના જે આપણે શ્યામલ પાર્ક, રાધિકા પાર્ક, બધા વિસ્તારમાં મુસ્લિમ એરિયા, મુસ્લિમ લોકો એ એરિયામાં બ્લોક વેચવા માટે રહે છે. હાલ અત્યારના અમારા વિસ્તારમાં એક બ્લોક છે, એનું રાત્રિ દરમિયાન કોઈ પર્સનને કીધા વિના, કંઈ કર્યા વિના પિરામલ ફાઇનાન્સ દ્વારા એનું વેચાણ કરવામાં આવ્યું છે, જેમનું દસ્તાવેજ કરી કે શું છે એની જાણકારી અમને અપાવડાવો કે કોને અમારા સોસાયટીના એવી રીતે અશાંત ધારો લાગુ કરો કે અમને પર્સનને ખબર પડે કે બ્લોક ક્યાં વેચાય છે, કોનો વેચાય છે. જે દ્વારા તમે રેલી કરાવડાવેલી છે અમારા લોકો પાસે, અમને બધાને બોલાવવા, અમારા લોકો લેડીઝ અશાંત ધારા માટે આવેલા હતા, એ જ અમારા એરિયાને એની કંઈ લાગુ નથી પડતી. અમારા એરિયામાં બ્લોક વેચાઈ જાય છે, એના માટે અમારે લોકોને તમારે અમને એટલી સેફટી કરાવડાવવી જોઈએ કે અમારે મુસ્લિમ ધર્મથી કંઈ લાગે વળગે નહીં. એને અમે પાર્ટ આપેલો છે કે એને હર્ષદનગર વિસ્તારના પાર્ટમાં એ બ્લોક લઈ શકે છે, તો પછી એને અમારા પાર્ટમાં ગુજરાતી વિસ્તારમાં અમારા લોકોને એની ખાણીપીણીથી જે અમને પ્રોબ્લેમ આવે છે, તો એને એ પાર્ટમાં બ્લોક વેચાવે, એ પાર્ટમાં એ લઈ જાય. જે બિઝનેસમેન હોય, દલાલ હોય, કોઈ બી પર્સન હોય, બેંક મેમ્બર હોય, એને એ કહેવામાં આવે કે એ પાર્ટ થ્રુ જ એને દલાલને રાખવાનું રહે. અમારા ગણેશનગરના વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરાવવામાં આવે આખામાં કે ત્યાં કોઈ પણ પ્રકારના મુસ્લિમ વિસ્તારના કોઈ પણ પર્સનને ના બેંક થ્રુ ના કોઈ પર્સન થ્રુ કે એવું કંઈ વેચાણ કરવામાં આવશે નહીં. એ પર્સન આજે રાત્રે અમારા ઘરનો બ્લોક વેચીને વયા જાય છે, તો બાકીના પર્સનને અમારે લોકોને પ્રોબ્લેમ આવે છે. એ અમારો બ્લોક વેચાણ, અમારા બધાની પરિસ્થિતિ એવી બધા સરખા ન હોઈ શકે કે અમે લોકો બ્લોક વેચીને સીધા જઈ શકીએ. ત્યાં રહેલા મેમ્બર છે એ બધા નોર્મલી છે કે અમે તરત બ્લોક વેચીને ન રહી શકીએ. આપણે મિડલ ક્લાસ ફેમિલીવાળા એ વસ્તુ ન કરી શકે. એટલે મિડલ ક્લાસ ફેમિલી માટે અમારી રિક્વેસ્ટ છે તમને કે જે પ્રૂફ તમને અમે આપેલા છે, જે અરજી આપેલી છે, એની ઉપર તમે એકવાર ડિટેલ્સથી વાંચો, એની ઉપર આગલા પગલાં.
બેન દિનકરરાય પુરોહિત છે. અમે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. બાજુમાં અનુરાધા સોસાયટી છે. અમે લોકો ત્યાંથી આવ્યા છે બધા અશાંત ધારો લાગુ પાડવા માટે. જો તાત્કાલિક અશાંત ધારો લાગુ પાડવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન ઉપાડશું. બૈરાઓ બધા
કારણ શું છે અને સમસ્યા શું?
અમારે અશાંત ધારો, અમારે રાતે વર્ષે એ લોકો રાતના મકાન જોવા આવે અને સીલ લાગેલા હોય એ મકાનના સોદા કરી અને રાતોરાતી લઈ લે છે અને પછી બધા મકાનની કિંમત ડાઉન કરી નાખે છે. પહેલાં ઊંચા ભાવે મકાન લઈ લે ને પછી ડાઉન કરી નાખે કિંમત, અને પછી એ લોકો છે ને અમને હેરાન કરે.
કોણ આવે છે?
ત્યાં એ લોકો બધા જ આવે છે. એ અશાંત ધારો લાગુ કરવા માટે જ અમે આંદોલન કરીએ.
તમને શું મુશ્કેલી પડે?
અમને એ મુશ્કેલી પડે કે એ લોકો છે ને ખાટલા ઢાળી ઢાળીને બેસી જાય અને ન બોલવાના શબ્દ બોલે. અમારા ઘરમાં નાની નાની બહેનો દીકરીઓ હોય અને એ બધા એવી રીતના બોલતા હોય તો અમારી છોકરીઓ જાય ક્યાં? તો અમારે રહેવું કેમ પછી?
જૂનાગઢમાં અશાંત ધારો લગાવવા માટેની ચળવળ આમ તો છેલ્લા 3 વર્ષથી આ ચાલી રહી છે. ખાસ કરીને ખામધ્રોડની સોસાયટી વિસ્તાર અને જોશીપુરાની બોર્ડર ઉપર આવેલી સોસાયટી વિસ્તારમાં અશાંત ધારો લગાવવો ખૂબ જરૂરી છે. એના માટે અનેક રજૂઆતો કરેલ છે. સરકારમાં પણ પ્રતિનિધિમંડળ દ્વારા રજૂઆતો કરવામાં આવેલ છે. માનની કલેક્ટરશ્રીને આ અંગે અનેક રજૂઆતો કરવામાં આવેલ છે. હાલ અશાંત ધારો લાગુ કરવા માટેની કમિટીનું પણ એક નિર્માણ થયેલ છે. એ કમિટીને મળતા એ કમિટીએ એવું કીધું કે અમારો અત્યારે સર્વે ચાલુ છે અને ટૂંક સમયમાં જ અશાંત ધારાની અમે કાર્યવાહી કરી અને સરકારમાં આ દરખાસ્ત મોકલીશું. મિત્રો, ઘણા સમયથી આ અશાંત ધારાની માંગ છે. જે વિસ્તારમાં આ સમસ્યાઓ ઉદ્ભવે છે અને જ્યાં રહેતા હોય એ લોકોને જ આ વસ્તુની ખબર પડે. આપણને કોઈ માણસ રહેવા આવે એની સામે વાંધો નથી, પરંતુ જ્યારે એક ધર્મના લોકો રહેતા હોય ત્યાં બીજા ધર્મના લોકો આવે છે, એની ખાણીપીણી, રહેણીકહેણી, એની ભાષા અલગ અલગ હોય છે અને તેમાં રહેવું આ પરિવારોને ખૂબ મુશ્કેલ છે. એટલે આજે આ સ્વસ્તિક નગર, કૃષ્ણા પાર્ક અને આદિત્યનગરની આજુબાજુની સોસાયટીના બહેનો માનની કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ હતી કે આ વિસ્તારમાં તાત્કાલિક અસરથી અશાંતધારો લાગે, જેથી કરી અને જે પ્રોપર્ટી જેહાદની જે આ પ્રક્રિયા ચાલી રહી છે તે અટકી શકે.